પાટણ મામલતદાર કચેરી ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રિલ યોજાઈ. મિસાઇલ અને બોમ્બ પડવાની પરિસ્થિતિમાં આગમાં ફસાયેલા અને કાટમાળમાં દબાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. પાટણ શહેરમાં પ્રાંત અધિકારી શ્રી હિરેન ચૌહાણના નિરીક્ષણ હેઠળ મામલતદાર કચેરી ખાતે લોકજાગૃતિ માટે સિવિલ ડિફેન્સ મોકડ્રિલ યોજાઈ હતી. સૌપ્રથમ સાયરન વગાડી ચેતવણી સાથે લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ યુદ્ધ દરમિયાન દુશ્મન દેશ દ્વારા બોમ્બ બાર્ડિંગ જેવી આપત્તિજનક સ્થિતિમાં કરવાની બચાવ અને રાહત કામગીરીનું પ્રત્યક્ષ નિદર્શન કરાયું હતું. આ પરિસ્થિતિમાં લોકોને સજાગ અને સાવચેત રહેવાના પગલાં અંગે માઇક દ્વારા જાણકારી આપવામાં આવી હતી. તેમજ અસરગ્રસ્ત અને ઘાયલ લોકોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવાની કાર્યવાહીનું નિદર્શન કરાયું હતું. પ્રાંત અધિકારી શ્રી હિરેન પટેલે સમગ્ર સિવિલ ડિફેન્સ મોકડ્રિલ અંગે જણાવ્યું કે, ઓપરેશન અભ્યાસ અંતર્ગત મિસાઇલ અને બોમ્બ પડવાની પરિસ્થિતિમાં આગમાં ફસાયેલા અને કાટમાળમાં દબાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું. ઘાયલોને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવાની સાથે હુમલામાં ભોગ બનેલા અસરગ્રસ્તોને ભોજન, પાણી અને રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બ્લેકઆઉટના સમય દરમિયાન બિનજરૂરી અવર જવર ટાળવા અને લોકોને દેશદાઝ સાથે લાઇટો બંધ રાખી સ્વયંભૂ જોડાવવા વહીવટીતંત્ર વતી અપીલ કરી હતી. મોકડ્રિલમાં પોલીસ, ફાયર, વીજળી, આરોગ્ય અને નગરપાલિકા તેમજ વહીવટીતંત્રના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. જેથી નિલેશ પાટણ.
આપ બધા જાણો છો કે જે પાકિસ્તાન સાથે હમણાં તણાવની સિચ્યુએશન છે, એના ભાગરૂપે ઓપરેશન અભ્યાસના ભાગરૂપે આજે પાટણ નગરપાલિકા વિસ્તારમાં મામલતદાર કચેરી ખાતે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ છે, હેલ્થ છે, વીજળી છે અને નગરપાલિકાથી લઈ અને તમામ સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયેલા હતા. ખાસ કરીને જે બોમ્બ મારાની ઘટનાઓ અને મિસાઇલ પડવાની ઘટનાઓ યુદ્ધમાં થતી હોય છે, તો એવી સિચ્યુએશનમાં ફાયર અને કાટમાળ નીચે દબાઈ જવાની ઘટનાઓ બનતી હોય છે. તો એવા કિસ્સામાં તમામ લોકોનું આપણે રેસ્ક્યુ કરેલું હતું અને રેસ્ક્યુ કરેલા જે સલામત લોકો હતા એમને આપણે પ્રાઇમરી સ્કૂલ્સ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને એમને તમામ પ્રકારની જે ભોજન, પાણી અને રહેવા જમવાની વ્યવસ્થા છે એ પૂરી પાડવામાં આવેલી હતી. અને પાંચ લોકો હતા એ થોડા ઇન્જર્ડ થયેલા હતા બોમ્બ મારાની ઘટનામાં, તો એવા લોકોને આપણે અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે પાટણ ખાતે લાવવામાં આવેલા હતા. એમાંથી હાલમાં અમે સિવિલ હોસ્પિટલ ખાતે હાજર છીએ અને જે બે લોકો છે એ એમાંથી થોડા સિરિયસ છે અને જે ત્રણ લોકો છે એ થોડી મોડરેટ એમને ઇન્જરી છે, એટલે એમને તુરંત સમયમાં બહાર આવી જશે.
બ્લેકઆઉટ સમય દરમિયાન અને લોકોને શું મેસેજ આપશો?
આપણે ઓપરેશન અભ્યાસ અંતર્ગત આપણે સાડા સાતથી આઠ બ્લેકઆઉટ સમય જાહેર કરેલો છે. ખાસ કરીને આ એવો સમય છે કે લોકો પણ આ બાબતે જાગૃત બને કે જ્યારે આવી કોઈ પણ સાયરનની ઘટના થાય, સાયરન વાગે, બરાબર છે, ત્યારે સૌથી પહેલું એ કરવાનું છે કે લાઇટ આપણી બંધ કરી દેવાની છે અને બિનજરૂરી અવર જવર જે રોડ ઉપર હોય એ આપણે બંધ કરીએ છીએ. તો એમાં આજે પાટણ નગરપાલિકાની તમામ લોકોને અપીલ અને વિનંતી કરવામાં આવી છે કે સ્વયંભૂ રીતે જ, આપણે વીજળી દ્વારા નહીં પણ સ્વયંભૂ રીતે જ પોતાની લાઇટ બંધ રાખે અને દેશભક્તિના રૂપે એ પોતાની ફરજ અદા કરે તેમ સ્થાનિક વહીવટી તંત્ર અને જિલ્લા વહીવટી તંત્ર વતી હું તમામ પાટણ નગરજનોને વિનંતી કરું છું.